વિશ્વની એકમાત્ર નદી જેનો પ્રાગટ્ય દિન ઉજવાતો હોય, સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણી બુધવારે ઉકાઈ ખાતે પૂરા ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણીમાં માજી કેબિનેટ મંત્રી અને BARDOLI ના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, SURAT જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, SURAT જિલ્લા પૂર્વ પ્રમુખ ભાવેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તાપી નદીના જન્મદિવસે પૂજા અર્ચના કરી, મહાઆરતી કરી તાપી માતાને ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણી પ્રસંગે ઉકાઈ તથા આજુબાજુના ગ્રામ્યજનો પણ હાજર રહ્યા હતા. પ્રકૃતિની સાથે મેઘરાજાએ પણ જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આશીર્વાદ આપવા હાજરી આપી સૌને મૂકીને ભીંજવ્યા હતા, જેથી સૌનો આનંદ પણ ચાર ગણો વધી ગયો હતો. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.